ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે લઈને હું રસોડાની અંદર આવી ગયો છું મિત્રો. તો ચાલો તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આજ આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, જેનું નામ છે અલગ અલગ ત્રણ ભાજી, એટલે કે મિક્સ ભાજીની ભાજીના મુઠિયા બનાવવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણે ત્રણ જાતની ભાજી તાજી તાજી લાવ્યા છીએ, જેમાં મેથી છે, તેમજ પાલક છે, તેમજ તાંદળિયો છે. તો મિત્રો ચાલો, મેથી, તાંદળિયો અને પાલક તેમજ દૂધી પણ છે. તો સરસ મજાની આજે આપણે મુઠિયા બનાવવાના છે. તેની અંદર સૂકો કાંદો તેમજ આદુ, સૂકું લસણ, લીંબુ, કોથમીર અને મરચાં પણ છે મિત્રો. તેમજ ત્રણ પ્રકારના લોટ છે, ચણાનો બેસન છે, તેમજ બાજરીનો પણ લોટ છે અને ઘઉંનો પણ થોડોક લોટ છે, એટલે કે ભાખરીનો લોટ લેવાનો છે ઘઉંનો. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાના તેના મસાલા પણ જોઈ લઈએ. તેમાં સૂકા મરચાં છે, તલ છે અને લીંબુ તેમજ મીઠા લીમડાથી વઘાર કરવાનો છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, બનાવવાની શરૂઆત કરીએ. ચાલો ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાનો મુઠિયાનો લોટ તૈયાર કરી લઈએ, એટલે કે બાંધી લઈએ. તેની અંદર સૌપ્રથમ આપણે સૂકા કાંદાના ટુકડા કરીને, એટલે કે છીણીને નાખેલી છે, તેમજ આદુ મરચાં અને આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ તૈયાર કરીને ઉમેરેલી છે, તેમજ થોડીક દૂધીને પણ છીણીને ઉમેરેલી છે, તેમજ ત્રણ જાતની ભાજી પણ અંદર ઉમેરવાની છે, પાલક, મેથી અને તાંદળીઓ જે આપણે કટિંગ કરીને રાખેલો હતો તે બે ત્રણ પાણીથી સાફ કરીને અંદર ઉમેર્યો છે મિત્રો. તેમજ ધાણા પણ થોડાક અંદર ઉમેરી દઈએ. તેમજ ત્રણ પ્રકારના લોટ અંદર ઉમેરવાના છે, ચણાનો બેસન છે, બાજરીનો લોટ છે અને ભાખરીનો લોટ પણ અંદર ઉમેરશું મિત્રો. ભાખરીનો લોટ પણ ઉમેરવાનો છે. તો ચાલો બધું જ મિક્સ કરી લઈએ. થોડોક અજમો પણ અંદર ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. થોડુંક લાલ મરચું, હળદર, ધાણા જીરું, તેમજ થોડાક સોડા પણ અંદર ઉમેરવાના છે મિત્રો, કે જેથી કરીને પોચા બને આપણા મુઠિયા. તેમજ સ્વાદ પ્રમાણે ખાંડ અથવા ગોળ પણ ઉમેરી શકો છો. તો ચાલો મિત્રો, બરાબર બધું મિક્સ કરી લઈએ. તેની અંદર થોડુંક મોમણ માટે તેલ પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો તેના મુઠિયા બનાવીને બાફવા માટે મૂકવાના છે મિત્રો. તો તેની અંદર આપણે પેલું તૈયાર કરેલું છે, તેની અંદર નીચે કાંઠો રાખીને અંદર પાણી ઉમેરેલું છે અને તેના ઉપર એક હોલવાળી ડીશ રાખેલી છે. તેની ઉપર આપણે મુઠિયા રાખીને બાફી લઈશું વરાળથી. તો ચાલો મિત્રો, હવે બધા જ મુઠિયા રીતે આપણે સરસ રીતે તૈયાર કરી લઈએ. તમે એકવાર ચોક્કસથી આવા મુઠિયા બનાવજો, કારણ કે ભાજી ખાવાથી આપણને વિટામિન પણ પૂરતા પ્રમાણમાં મળતા હોય છે મિત્રો. અને ભાજી ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગતી હોય છે, જે ત્રણ પ્રકારની ભાજી આપણે અંદર ઉમેરેલી છે. તો ચાલો હવે બધા જ મુઠિયા બનાવીને બાફવા માટે તેને મૂકી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે તેને બાફવા માટે મૂકી દઈએ, જે આપણે વીસથી પચીસ મિનિટ સુધી બાફવાના છે. ત્યાર પછી આપણે તેનું કટિંગ કરીને વઘાર કરશું મિત્રો. તો ચાલો બાફવા માટે પહેલાં મૂકી દઈએ. ચાલો મિત્રો, સરસ મજાના આપણા મુઠિયા પાકીને તૈયાર થઈ ગયા છે, એટલે કે બફાઈ ગયા છે. તો તેના ટુકડા કરી લઈએ અને સરસ રીતે પછી આપણે તેનો વઘાર કરશું. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના મુઠિયા આપણા પોચા અને સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કારણ કે તે વઘાર્યા પછી પણ તેનો સ્વાદ ડબલ અનેરો બની જતો હોય છે અને બાફેલા ખાવાની પણ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે બધા જ આ રીતે ટુકડા કરી લઈએ અને બે મિનિટ તેને ઠરવા દઈશું. ત્યાર પછી તેનો સરસ મજાનો વઘાર કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણા સરસ મજાના મુઠિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો તેનો વઘાર પણ કરી લઈએ. સરસ મજાનું આપણું તેલ પણ આવી ગયું છે.
અંદર થોડીક રઈ ઉમેરી દઈએ મિત્રો. તેનો સરસ મજાનો વઘાર કરવાનો હોય છે. રઈ પણ થોડીક વધારે ચડિયાતી ઉમેરજો, કારણ કે ખાવામાં મુઠિયા વધારે જો રઈ ઉમેરશો તો તેનો સ્વાદ સરસ આવશે મિત્રો. થોડાક તલ પણ ઉમેરી દઈએ. જ્યારે તલ તમે અંદર ઉમેરો તેલમાં ત્યારે ઉપર ડીશ ઢાંકી દેજો, કારણ કે તલ ઉડશે અને આંખે આપણને દજાય નહીં, એટલા માટે ડીશ થોડીક આડી રાખવાની છે મિત્રો. ચાલો તેની અંદર આપણે મરચાં સૂકા અને લીમડા પણ ઉમેરી દઈએ. થોડીક વઘાણી પણ ઉમેરી દઈએ, એટલે કે હિંગ. તેમજ આપણે બાફીને તૈયાર કરેલા ટુકડા છે મુઠિયાના તે પણ હવે ઉમેરી દઈશું અને સરસ મજાનો વઘાર તૈયાર થઈ જશે મિત્રો. થોડી ખાંડ અથવા ગોળ પણ થોડોક ઉમેરી દેજો, તેનો સ્વાદ સરસ મજાનો આવશે ને એક કે બે લીંબુ પણ અંદર ઉમેરવાના છે મિત્રો, જે સરસ મજાના ખાટો મીઠો સ્વાદ આવશે. તો ચાલો હવે આપણે તેને બે મિનિટ આ રીતે પાકવા દઈશું અને પછી લઈ લઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા ભજીયા જેવા સરસ મજાના સ્વાદિષ્ટ આપણા મુઠિયા તૈયાર છે મિત્રો. તો ચાલો હવે તમે પણ જમવા માટે પધારો. તમે એકવાર ચોક્કસથી આવા મિક્સ ભાજી કરીને સરસ મજાના મુઠિયા તૈયાર કરજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. ચા સાથે, છાશ સાથે કે ચટણી સાથે ખાવાની મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. સરસ મજાના સ્વાદિષ્ટ બનતા હોય છે અને તમે પણ બનાવજો. બાળકોને લંચના બોક્સમાં પણ આવો નાસ્તો આપશો તો બાળકો પણ હોંશે હોંશે ખાશે મિત્રો. તો ચાલો, તમને કેવી લાગી આપણી આ રેસીપી? જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળને ચોક્કસથી આ વિડીયો મોકલજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.